અમે જો ભાઈ, અમે પછી બેસે નહીં, અહીંયા બેસીશું અને ઉઠે નહીં. હા, તો ઠીક.
કેમ નીચે બેસ્યા છો? મુદ્દો શું હતો?
મુખ્ય મુદ્દો મુખ્ય મુદ્દો અમારા સભાસદે પૂછ્યું કે જે તમે કામગીરી કરી છે એના લીધે પૂર આવશે? પૂર તો નહીં આવે ને? બસ એટલો જ પ્રશ્ન હતો. એમાં તો બધા ઉપડી ગયા. કેમ? કારણ કે કામગીરી નહીં કરી હોય અથવા પૂર આવશે એ દહેશત છે. અને આટલા હજુ બી જોઈ લો આપ લોકો કે થોડાક વરસાદની અંદર જો પાણી ભરાઈ જતું હોય તો શંકાનો દાયરો તો ઊભો ઊભો જ છે અને શંકાનો દાયરો એ જ છે કે પૂર આવશે. આ વડોદરા શહેરનો પાંચ હજાર કરોડનું નુકસાન થવું, બાર માણસ મરી જવા, નાના બાળકોને દૂધ નહીં મળવું, સિનિયર સિટીઝનને દવા નહીં મળવી અને લોકો બહાર નહીં નીકળી શકે એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થયું હોય તો પ્રશ્ન પૂછવું એ અમારો હક છે અને શાંતિથી જવાબ આપવો એમના એ આપે શકે આપી શકે છે. પણ એ નહીં આપવું, સભામાં કંઈ બોલવા નહીં દેવું અને ફટ દઈને સભા બંધ કરી અને કામ ઉપર આવી જવું, તો એનાથી અમે ગભરાતા નથી. અમે લોકો લડીશું ને આપના માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને કહેવા માગું છું કે આપ લોકો આમ લોકોનો અહંકાર તોડો. આ વડોદરા શહેરને ખટોદરા બનાવી દીધો છે અને અહીંયા લૂંટ ચાલી રહી છે, એ લૂંટ બંધ કરો એવું અમારી માંગ છે વડોદરા શહેરના નગર પાસે. સભા પતી નહીં ગઈ, સભા પતાવી દીધી. કારણ કે જવાબ આપવાની હિંમત નથી, કારણ કે કરેલો ભ્રષ્ટાચાર છાપરે ચડીને બોલે છે એટલે સભા ચલાવવાનો સભા ચલાવવાની હિંમત નથી. જો સભા ચલાવવાની હિંમત હોય તો અમે ખોટું બોલતા હોય તો અમારું જવાબ આલે. તમે વડોદરા શહેરમાં પૂર આવ્યું એ અમારા ઝા ભરવાડે પ્રશ્ન પૂછ્યો ખાલી કે ભાઈ, આ આટલે મુખ્યમંત્રીએ જે પૈસા મોકલ્યા એની કામગીરી કેવી થઈ છે, આ વખતે પૂર આવશે કે નહીં? તો જવાબ આલે છે કે પૂર તો આવશે. તો પછી સત્તરસો કરોડ રૂપિયા ખર્ચો કેમ કર્યો ભાઈ? અમારો સીધો પ્રશ્ન છે કે રિસ્ટ્રિક્શન ઝોન ચેન્જ કરી ને તમારા મળતિયાઓએ જે બિલ્ડિંગો બનાવી દીધી છે અથવા જેન ઝોન ચેન્જ કરવાનો સરકારનો બી અધિકાર નથી, તો એને કેમ નહીં તોડી? ગરીબોના ઝૂંપડા તમે તોડી રહ્યા છો તો એ કેમ નહીં? સવાલ એટલો જ છે કે આપ ચોથી જાગીર છો, આપ અહીંયા બેઠા બેઠા બધું જોઈ રહ્યા છો. અહંકાર અને અભિમાનમાં ડૂબેલા લોકો લોકોનું કામ કરવા નથી માંગતા. પાણી લોકોને મળતું નથી, ડ્રેનેજવાળું પાણી આવે છે, ડ્રેનેજો ઉભરાય છે, ભૂવા પડી જાય છે, બધી વસ્તુ ચા થઈ રહી છે અને તોય છતાં અહંકાર છાપરે ચડીને બોલી રહ્યું છે. એ અહંકાર આ વડોદરા શહેરના નગરજનોને અપીલ કરું છું કે આ લોકોનો અહંકાર તોડવું જરૂરી છે. આ વડોદરાને ખટોદરા બનાવી દીધું છે.